ઉમરગામ તાલુકાના આદિવાસી સમાજ દ્વારા ઉમરગામમાં જે સળગતા પ્રશ્ન છે, જેવી રીતે અહીંની કંપનીઓ પ્રદૂષણ ઓકે છે, અહીંના ભૂગર્ભના જળ લાલ થઈ ગયા છે, એવી જ રીતે અહીંની કંપની, સ્થાનિક કંપની સ્થાનિક લોકોને રોજગારી આપતી નથી. અહીંની જીઆઈડીસી દ્વારા દમણગંગાના કિનારે, જે નદીઓના કિનારે ખૂબ મોટો પટ્ટો આવેલો છે, જેમાં આદિવાસી સમાજ ખેતી કરે છે, એને હડપી લેવા માંગે છે. એવી જ રીતે અહીં ઉમરગામનો મોટો પ્રશ્ન જેટીનો છે. ઘણીવાર અહીં નારિયેળ ફોડાઈ ગયા છે ધારાસભ્યશ્રી દ્વારા, પરંતુ હજુ સુધી એ જેટી બનવા પામી નથી. માછી સમાજ જે ખેતી કરે છે એ ખેતી અત્યારે અટકાવીને એમની જમીન પણ લઈ લેવાની કોશિશ કરે છે. 73AA વાળી જમીન, આદિવાસી સમાજની જમીનો હડપી લેવાની વાત છે. અહીંની બહેનો અને ભાઈઓને કંપની દ્વારા 12 કલાકની નોકરી કરવામાં આવે છે અને માત્ર 8 કલાકનો પગાર આપવા માંગે છે. અમે ચેતવણીના ભાગરૂપે રેલી કાઢીને મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. જો અમારી વાત નહીં સાંભળશે અથવા અમારા પર થયેલા અત્યાચાર જો હવે અટકશે નહીં તો અમે ધરણા પ્રદર્શન કરીશું, અમારું આ આંદોલન ઉગ્ર કરીશું.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અત્યારે હાલ ડિક્લેર થઈ ચૂકી છે. આમ આદમી પાર્ટી પોતાના પણ કેન્ડિડેટ ઉતારવાની વાત કરી રહી છે, તો એને લઈને કઈ રીતની રણનીતિ રહેશે કોંગ્રેસ?
આમ આદમી પાર્ટી સાથે પણ અમારી વાતચીત ચાલુ છે. અમે સાથે રહીને ચૂંટણી લડીશું, કારણ કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વિરોધમાં લડશે, ત્રિપાંખીયો જંગ થશે તો બંનેને નુકસાન થશે. એટલે અમારા ઉપલા જે પણ નેતાઓ છે એમના દ્વારા એમની સાથે વાતચીત ચાલુ છે.
કઈ રીતની રણનીતિ રહેશે?
રણનીતિ રહેશે કે બંને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સાથે મળીને લડે એવી રણનીતિ રહેશે.
અત્યાર સુધી આ જેટલી બી પંચાયતો છે તે અરે બીજેપીનો ગઢ મનાય છે, એને તોડવા માટે કઈ રીતનું મતદારો સુધી કઈ રીતે પહોંચશો?
આગળના સમયમાં જે બીજેપીનો ગઢ હતો તે કોંગ્રેસનો પણ ગઢ હતો. કોઈ કોઈનો ગઢ અને કોઈની બાપના મત હોતા નથી. આગળના સમયમાં અમારી રણનીતિ રહેશે લોકલ પ્રશ્નને વાચા આપીને આંદોલનના સ્વરૂપમાં અમે લોકોને ભેગા કરીશું અને લોકોની લાગણી જીતીશું.
ઓકે.
તમે જોયું હશે, અત્યારે વાપી નગરપાલિકા જે 12 ગામો હતા એ પણ લઈ લીધા છે. એના માટે ગઈકાલે જ અમે આનંદભાઈ જોડે આ જ સંખ્યામાં ગઈકાલે અમે રેલી કરી હતી. અને આનંદભાઈ, તમે જુઓ છો કે આનંદભાઈ કોઈ પણ પ્રશ્ન હોય એના માટે આનંદભાઈ હાજર રહે છે. વલસાડ જિલ્લા બી તમે જુઓ છો, ઓબીસી હોય, એસટી હોય કે માઇનોરિટી હોય કે એસસી હોય, કોઈ પણ પ્રોગ્રામ માટે આનંદભાઈ હર હંમેશા સાથે રહે છે. અને અમે અને આનંદભાઈની તાકાત છે લડવાની, જે એમની તાકાત છે એની સાથે આખો વલસાડ જિલ્લો છે અને દરેક કોઈ પણ પ્રશ્ન સાથે અમે કાર્ય કરીશું.